ખરેખર તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ નાસ્તો તમારા માટે છે. ચલો જોઈએ રેસીપી. આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં બધા જ કઠોળને પલાળી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, પલાળી અને આવતી જતી 1થી 2 સીટી મીડિયમ આંચે કરવાની છે. બધા જ કઠોળ પ્રોપર પલળવા જોઈએ. અહીંયા સોયાબીન છે, ચણા છે, ગ્રીન ચણા છે, વટાણા છે, મગ છે, મઠ છે. બધા જ કઠોળ મેં એક એક મુઠ્ઠી જેટલા લીધે અને એક વાટકી જેટલા કઠોળ કર્યા છે. હવે વજન ઘટાડવું છે તો આપણે આ જીરાથી વઘાર કરીશું. તેલ વધતા ઓછા પ્રમાણમાં તમે લઈ શકો છો. જીરું સંતળાય એટલે થોડી હિંગ ઉમેરવાની છે અને સાથે આપણે થોડી હળદર ઉમેરીશું. આપણે હળદર અને હિંગનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું અને આપણે સહેજ અમથું નમક પણ ઉમેરી દઈએ. હવે આપણે શું કરીશું તો અહીંયા આપણે આ જે કઠોળ છે એનો વજન ઘટાડવા માટેનો સરસ મજાનો હેલ્ધી નાસ્તો બનાવવાનો છે. આ નાસ્તો નિયમિત રીતે તમારે સવારે આ નાસ્તાનું સેવન કરવાનું છે. એકદમ ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનો છે, કારણ કે protein, fibre, magnesium, potassium, zinc oxide, calcium, phosphorus અને સાથે ડાયટરી ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર, બધા જ પોષક તત્વો આપણા આ કઠોળની અંદર આવી ગયા છે. તો નિયમિત રીતે આ કઠોળ ખાવ એટલે તમારું પાચન તંત્ર પણ મજબૂત રહેશે, તમારા શરીરનું મેટાબોલિઝમ પણ બુસ્ટ થશે અને સાથે સાથે તમને બહુ મજા આવશે એવો આ નાસ્તો છે. તો અહીંયા આપણે ઓછામાં ઓછું 3 મિનિટ સુધી સાંતળવાનું છે, જેના કારણે આપણો છે પાણીનો ભાગ બધો બળી જશે અને આપણો જે આ વજન ઘટાડવા માટે જે નાસ્તો બનાવ્યો છે બનીને રેડી થઈ જશે. આ નાસ્તો તમે નાના બાળકોને આપી શકો છો, તમારા ઘરમાં વૃદ્ધો છે તો એમને ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનું છે. આમાં તમે ઘણી બધી એવી વસ્તુઓ એડ કરી શકાય છે. સાથે સાથે તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે, તમારા મસલ્સ મજબૂત કરે છે. તો હવે આપણે એમાં માત્ર ને માત્ર થોડું અમથું સ્લાઇટ એવું લાલ મરચું અને થોડો અમથો ગરમ મસાલો ઉમેરી અને હલાવી લઈશું અને ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. ફટાફટ 2 જ મિનિટમાં બની જતો આ નાસ્તો હેલ્ધી છે, પૌષ્ટિક છે, વજન ઘટાડવા માટે બેસ્ટ છે. તો ખરેખર મિત્રો, નિયમિત રીતે સવારે તમારે આ નાસ્તાનું સેવન કરવાનું છે. વજન પણ ઘટાડશે, સાથે સાથે મેટાબોલિઝમ તમારું બુસ્ટ કરશે અને ઘણા બધા ફાયદાઓ આપશે. તો આશા રાખું છું કે મારી આજની સરસ મજાની માહિતી તમને પસંદ આવી હશે. જે લોકોને વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ખરેખર થાકી ગયા છે, એમનું વજન બિલકુલ ઘટતું નથી, એમના માટે આ સુપર અને ફાસ્ટ અને બેસ્ટ રેસીપી છે. ઇઝીલી વેટ લોસ કરવા માટેની આ રેસીપી છે. ખાસ કરીને નવી નવી મમ્મી બનેલી જે લેડીઝ છે, જેનું પેટ છે, સ્નાયુ ઢીલા થઈ ગયા છે, એમના માટે આ ખાસ રેસીપી છે. ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાથી આના પોષક તત્વો પણ મળે છે અને સાથે સાથે આપણા શરીરની અંદર બધા જ મિનરલ્સ, વિટામિન્સ મળવાથી આપણા શરીરને થાક પણ ઓછો લાગે છે અને ધીરે ધીરે આપણું પાચન તંત્ર મજબૂત થાય છે અને વજન પણ ઘટે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની હેલ્ધી અને સરસ મજાની પૌષ્ટિક રેસીપી તમારા માટે છે. તમારા નાના એવા બાળકો છે અને એમને લંચ બોક્સમાં પણ આ રેસીપી તમે આપી શકો છો. બાળકોને પણ મજા આવશે આ નાસ્તો કરવાની. તો આ ટેસ્ટી ચટપટો નાસ્તો ખરેખર બધી રીતે બહુ મસ્ત છે. ખાવામાં પણ મજા આવે છે, ઓછા તેલમાં બની જાય છે, પૌષ્ટિક છે, હેલ્ધી છે અને બધા નાના મોટા વૃદ્ધો સૌ કોઈ માટે બેસ્ટ છે. તો આશા રાખું છું આપને માહિતી પસંદ આવી હશે.